જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ આપજો બસ ખાલી. આજે વાત કરું સત્ય ઘટના પર, અમેરિકાની વાત છે અને સત્ય ઘટના પર આધારિત છે. છેક કેજીથી 10મા ધોરણ સુધી બે ફ્રેન્ડ હતા, એટલે ગર્લ અને બોય, ક્લોઝ ફ્રેન્ડ હતા, બહુ જોરદાર ફ્રેન્ડ હતા. સ્કૂલે આવવા જવાનું જોડે, બધું જોડે, જોડે જોડે ઘર પણ હતા અને ક્લોઝ ફ્રેન્ડ હતા. ડેલી સ્કૂલથી છેક કેજીથી લઈને 10મા ધોરણ સુધી જોડે જ જતા હતા. સમય એવો આવ્યો કે છોકરીના ફાધરની ગવર્મેન્ટ જોબ હતી, એમની ટ્રાન્સફર આવી, એ બીજી કોઈ જગ્યાએ, બીજે કોઈ રાજ્યમાં કે બીજા કોઈ જગ્યાએ એમની ટ્રાન્સફર થઈ ગઈ. એટલે છોકરી એનું ફેમિલી બીજી જગ્યાએ ગઈ, પણ જતાં જતાં છોકરાને પ્રોમિસ કરતી ગઈ કે હું જ્યારે પણ આ કોઈ પણ એક સમય એવો આવશે કે આ સિટીમાં હું આવીશ અને તને મળીશ, પ્રોમિસ ચોક્કસ મળીશ. એમ કરીને બેઉ જણ અલગ થઈ ગયા. બેઉ જણા પોતપોતાની લાઈફમાં આવી સેટ થઈ ગયા, આ છે તે છે બધી, એ લોકો ટૂંકમાં એમની રીતે જીવન જીવે. એક સમય એવો આવ્યો કે છોકરી એ સિટીમાં આવી, એ સિટીમાં આવી જજ બનીને અને એક કોર્ટમાં જજ બનીને આવી. એનો પ્રોપર પર્પઝ એક જ હતો કે એના ફ્રેન્ડને શોધવાનો. અને એ જજ બનીને જે કોર્ટમાં આવી અને જજ બનીને કોર્ટની અંદર ભરતી હતી, એનું મિશન એવું હતું કે એ મારા ફ્રેન્ડને હું શોધીશ. એક દિવસ એવો આવ્યો કે એ જજ બેઠી હતી અને એક છોકરો કટઘરામાં ઊભો હતો. જોઈને એને 2 મિનિટ છોકરા સામે જોયું, એ વ્યક્તિ સામે જોયું અને કીધું, લોરેન્સ. લોરેન્સ એની સામે જોયું તો કે લોરેન્સ, ઓળખાણ પડી? છોકરાએ કીધું, ના, હું હેલન, આપણે જોડે ભણતા હતા છેક કેજીથી લઈને 10મા ધોરણ સુધી, હું છૂટી પડી ગઈ હતી અને મેં તને પ્રોમિસ કર્યું હતું કે આપણે એક દિવસ મળીશું, તું આ કન્ડિશનમાં છે. છોકરો એને જોઈને બહુ જ રડ્યો, બહુ જ રડ્યો, બહુ જ રડ્યો, હિપકે ભરાઈ ગયો. એને અરેરાટી થઈ ગઈ કે યાર, જ્યારે પણ હું મારા જૂના મિત્રને મળ્યો પણ આ કન્ડિશનમાં મળ્યો યાર, હું એક કેદી બનીને મળ્યો એને. એ ડ્રગ્સનું કામ કરતો હતો. જજે એને સજા આપી 8 મહિનાની અને કીધું 8 મહિના પછી પાછા મળીશું. જેલમાં ગયો, 8 મહિના પછી મળ્યા, એવું જણા ભેટ્યા અને પ્રોમિસ કર્યું કે આજ પછી આ કામ નહીં કરું. છોકરો સારી જગ્યાએ જોબ લાગી ગયો, સેટ થઈ ગયા, દોસ્તી એવી ને એવી રહી. મારો કહેવાનો મતલબ એક જ છે યાર, સમય અને કાળ બધું બહુ ફેરવી નાખતું હોય છે યાર. સમય કોઈનો નથી હોતો. સારો સમય હોય તો બધાનો સારો સમય હોય. જ્યારે તમારો ખરાબ સમય ચાલતો હોય ને ત્યારે તમને અહેસાસ થઈ જાય કે યાર, જિંદગી બહુ ખતરનાક છે અને બહુ ખતરનાક સિચ્યુએશનમાંથી હું પસાર થઈ રહ્યો છું. મારો કહેવાનો તાત્પર્ય એવું છે યાર કે જિંદગી કયા મોડ પર લઈને કોને ક્યાં મેળવશે આપણે નથી જાણતા. એટલે જેમ બને એમ સારી રીતે જીવો, સારા સંબંધ સાચવો. બસ આટલું કહીને મારા વિડીયોને હું પૂર્ણ વિરામ કરું છું. જય શ્રી કૃષ્ણ. પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.